નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું એક ફરસાણ, આનું નામ છે મઠરી. તો મઠરી તમને ન ખબર હોય તો નમકીન મઠરી, તો જેને મઠરી ન ખબર હોય, મઠરી એ એક ઉત્તર પ્રદેશનું ફરસાણ છે. જે રીતે આપણે ફાફડા અને ગાંઠિયાને એ બધું છે, એ પ્રમાણે ઉત્તર પ્રદેશનું એક ફરસાણ છે. મને પણ આ નથી ખબર, તો આજે પહેલી વખત મેં જોઈ તો મેં વિચાર્યું આ લઈ લો. તો મેં આને લીધું છે અને એનું રિવ્યૂ કરવાનો છું. આને મેં ખરીદી છે સ્ટાર બજારમાંથી, જે ટાટાનું સ્ટાર બજાર જે સુપર સ્ટોર હોય છે એમાંથી. તો આની પ્રાઇઝિંગની વાત કરીએ તો 150 રૂપિયા છે. આના પર કોઈ ડિસ્કાઉન્ટ ન હતું. ટોટલ 150 રૂપિયાની 400 ગ્રામ છે, એટલે કે અડધો કિલોમાં 100 ગ્રામ ઓછું. તો આ પ્રમાણેનું બોક્સ આવે છે. આમાં સારી ક્વોલિટીની હોઈ શકે, કારણ કે આમાં FSSAI licence છે અને પ્યોર વેજ છે. તો આ પ્રમાણેનો બોક્સ આપવામાં આવે છે. આ સીલ પેક છે પ્લાસ્ટિકનો. તો આ ઓપન કરી જોઈએ. તો આ પ્રમાણેનો લુક છે. આવો ક્લોઝ લુકમાં જોઈએ. આ રહ્યો મઠરીનો ક્લોઝ લુક. આ દેખાવમાં ખૂબ ડિલિશિયસ દેખાય છે, ખૂબ સુંદર દેખાય છે અને કહેવાય મઠરી. તો ચલો આવો આપણે ટેસ્ટ કરી જોઈએ. ટેસ્ટની વાત કરીએ તો આ ટેસ્ટમાં ચટપટી છે, તીખી મીઠી, મીઠી તો નથી, તીખી ખારી, પ્રોપર મસાલા નાખવામાં આવ્યા છે. તો આ ચટપટી છે. ચાયની સાથે આ નાસ્તા તરીકે લઈ શકાય છે. નોર્થ સાઈડ તો આ જ લેવામાં આવે છે, તો આ ચા સાથે નાસ્તો. તો મને તો ખૂબ જ ડિલિશિયસ લાગ્યા. ઘઉંની બનેલી છે તો હેલ્ધી પણ છે. તો મને તો ખૂબ ડિલિશિયસ લાગી. તમે પણ જણાવજો તમને આ કેવી લાગી. શું તમે આ પહેલાં ટ્રાય કરી છે, તમને કેવી લાગી એ મને જણાવજો. અને તમે અન્ય કોઈ પ્રોડક્ટ પર રિવ્યુ ઈચ્છતા હો તો એ પણ કમેન્ટમાં જણાવજો. ધન્યવાદ.